નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં લખન ઠાકોર નામના સિંગરનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ રાકેશ બારોટનું વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને તેમના અવાજમાં આ ગીત પણ જોરદાર લાગી રહ્યું છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
માગી એવી મનને રાણી કદી ના મળી, માગી એવી મનને રાણી કદી ના મળી. મળી એક માલણ એ તો બેવફા નીકળી, મળી એક માલણ એ તો બેવફા નીકળી. માગી એવી મનને રાણી કદી ના મળી.